મહેમાન આવ્યા જો. એ નમસ્કાર કરો, નમસ્કાર.
વાહ રે વાહ, વાહ રે વાહ.
એ છેલાવડા છે, છેલાવડા.
એમ કે સારો છે.
હા હા.
કેમ તમારી તબિયત?
નહીં, જીભ નહોતી હોતી.
ડોક્ટર છે, ડોક્ટર.
હે,
ડોક્ટરે અમને કહી દીધું કે વયા હવે વયા જાઓ બાપા, 24 કલાક થઈ.
બરોબર. વાહ વાહ, શું વાત છે, ચમત્કાર થઈ ગયો.
આમ આમ છાતી પર ઠોકીને કહીએ ને
આ નવરાઈ વાળા
સવાલ જ નહીં.
તમને.
હે,
ખુરશીમાં તો 1.5 કલાક બેઠ્યા.
હમણાં એની માપી પછી નવડાવી.
વાહ રે વાહ. હા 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 હા, બરોબર છે. શું વાત છે.
સાહેબ આ છે ને આ આ આ આ પેટ તો સાહેબ અમે આવ્યા ને તો આ પાણો હતો, હાવ પાણો.
હમ. અટાણ હાવ નરમ થઈ ગયું ને.
આ હાવ હાવ જોવો જી.
બરોબર છે.
અરે સાહેબ એવું
હમ. નરમ થઈ ગયું.
અરે પણ સાહેબ આમ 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 આમ
હમ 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 હમ.
તો તમે એમ કઈ એમ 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 સારું છે આમ. બાબુ આ હાથ ઊંચા કરો તા, આમ ઊંચા હાથ કરો જોવો જી.
વાહ રે વાહ, મોમેન્ટ બધી આવી ગઈ શરીરમાં હોય.
હે સાહેબ આમાં છે ને આમાં સોજા ચડી ગયા એટલે
અચ્છા અચ્છા, એ ઓછા થયા.
તો સાહેબ એની માં આવ્યું ને બીજે દી સાહેબ આને આને આ જે કઈ આ હજા થયા ને આ ટોટલ આભારી આને ટોટલી.
બરોબર છે. હે, વાહ રે વાહ, વાહ રે વાહ. હા, બરોબર.
મેં તમને એક વિડીયો મોકલ્યો. આ એનીમાં ઈ જ દઈએ,
હા,
હા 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 હા
એનીમાં દેવા વાળી ગયા.
એનીમાં પ્લસ ગ્રીન જ્યુસ મને નથી ખબર.
હા, અમારે વહુ છે.
પછી મામાએ મને વાત કરી, પણ પેલા તો મને વિશ્વાસ નતો આવતો એ વાત ઉપર કે ભાઈ આવું હે કે એમ કઈ.
હા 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 હા,
પછી મને કે તું ટ્રાય તો કર, પણ હું કહું કે આપણે ટ્રાય કરીએ ને કઈ એને થાય તો કે કઈ નહીં થાય તો ટ્રાય કર. પછી મેં ટ્રાય કરી તો મને એનાથી સારું લાગ્યું એમ. પછી અમે ચાલુ જ રાખ્યું કન્ટિન્યુ, અત્યારે હજી ચાલુ છે.
બરોબર છે. હા હા હા
અમે એક મોટી બોટલ ભરીને આપેલી છે અત્યારે.
હા, બરોબર છે. હા હા,
એક બોટલ કાયમીની માટે સવાર સાંજ સુધીમાં ગમે એમ કરીને પીવડાવી જ દે છે. અને અનાજ તો આમથી ઓછું જ દઈએ અમે, ફ્રૂટ અને ગ્રીન જ્યુસ જ ચાલુ છે અત્યારે.
બરોબર છે, બરોબર છે, બરોબર છે. આ લોકો 100 વર્ષની ઉંમરના લોકોમાં પણ આવા મોટા ફેરફાર આવી શકે. અમે બધા લોકો, આ બધા છોકરીઓ છે 20-22 વર્ષની, મારી ઉંમર 45 છે.
હા
અમે 10 લોકોની ટીમ છે, તો 10એ 10 લોકો છેલ્લા 7 વર્ષથી આ માત્ર શાકભાજી, ફ્રૂટ અને આવો જ આહાર, જે કુદરતી આ ઋષિમુનિઓ જે જંગલમાં લેતા ને એવો જ કંઈક આહાર ગ્રહણ કરીએ છીએ.
હા હા, ખાતા હતા. હા,
ઘરમાં અમારે ત્યાં રસોડામાં તમે ક્યારેક ચક્કર લગાવવા આવો ને, પોરબંદર આવો તો અહીંયા, એટલે ઘઉં, જુવાર, બાજરો કંઈ મળે નહીં. મહેમાનને પીવડાવવા માટે ચાનો સામાન મળે નહીં, ભૂકી કે ખાંડ કે આવું એ નથી રાખતા.
એવું કઈ નથી.
અને હા, નાળિયેર પાણી હોય કે ગ્રીન જ્યુસ હોય, બીજા કોઈ ફ્રૂટ પડ્યા હોય તો એના જ્યુસ પીવડાવીએ.
હા, એ પછી આપણે જઈ જવું.
અને અમુક લોકોને અમે કહીએ કે ભાઈ સિગરેટ કે તંબાકુ કે પછી મૂકજો, વ્યસન હોય તો પહેલાં ચા મૂકી દો.
હા હા.
ચા છે ને એ શરાબ અને સિગરેટ કરતાં 8 ગણો વધારે તેજાબી છે.
હમ. હા, એમાં ખાંડ જ છે.
ગેસ, એસિડિટી, કબ્ઝ. ખાંડ છે, દૂધ છે, દૂધ પણ સફેદ ઝેર પીએ છે આપણે.
હા
જનરલી ગામડે ગામડે જેના દુજાણા હારા હોય ને એ ઘર આમ મોભાદાર કહેવાય આપણી ઓલી પ્રમાણે.
હા,
પણ દુજાણા ગાયના હોય, ભેંસના હોય કે બકરીના હોય, એ બધા દુજાણા છે ને એ સફેદ ઝેર છે.
સાચી વાત છે.
અને એ માણસ મૂકી દે ને એટલે 50% સાજો ત્યાંથી જ શરૂઆત થઈ જાય.
હા, ઘણાને એવી હોય કે દૂધ ખાતા હોય તો કબજિયાતની પ્રોબ્લેમ હોય, હા, ગેસ હોય, એવી પ્રોબ્લેમ થતી હોય દૂધથી ઘણી.
દૂધ ખાય, કબજિયાત હોય, ગેસ હોય. અને સુરેશભાઈ, એસિડિટીવાળા જેટલા પેશન્ટ હોય ને એ શું કરે જનરલી ગામડામાં સિટીમાં દૂધનો વાટકો પી લે માથે કે ઠંડક થઈ જાય, આઈસ્ક્રીમ ખાઈ લે.
આઈસ્ક્રીમ ખાઈ
હવે તઈએ ને તઈએ 15 મિનિટમાં એને રાહત થઈ જાય, પણ કાયમી માટે જિંદગીભર એસિડિટીમાંથી મુક્ત થઈ શકે નહીં. અને આપણે તો શું છે, તાત્કાલિક ફાયદો થતો એવું જ કરીએ ને. એટલે આવી રીતે પ્રાકૃતિક જીવનશૈલીથી 100 વર્ષ જીવી શકાય છે અને વગર બીમારીએ જીવી શકાય. હું કહું લાંબુ જીવવું મહત્વનું નથી,
હા,
નિરોગી જીવવું મહત્વનું.
નિરોગી જીવવું મહત્વનું છે. આવા બાપા જેવા અમે કેસ અત્યાર સુધીમાં 8થી 10 જોયા છે. હમણાં છેલ્લે આવ્યા હતી 92 વર્ષના હતા, એને હાલતા તો થઈ ગયા પાછા, મૃત્યુ ઉપર હતા. પછી એનો દીકરો આમ આવીને આમ કરે ને પીખડી પકડે ને એટલે એનો મગજ જાય સીધો. 92 વર્ષના બાપાનો, અમારે ત્યાં વાપીથી આવ્યા હતા. એના છોકરાને ખીજાય કાયદેસર કે તું પીખડી પકડમાં, હું કંઈ થોડો ઘલટો હોય એમ, અને દોડાદોડી કરે. એવા ઘણા બધાને, અમુક અમુક તો કોમામાં વયા ગયા હતા. એવા કેસને એનીમાં આપ્યા ને, તમારે જેવા કોઈક સેવાભાવી બીજા હોય ને જે, તો એવા લોકોને આ પાછા વિડીયો કોલમાં તો વાતું કરી છે, કોમામાંથી પાછા રિટર્ન થાય છે. હા, અમારા માટે આ કેસ છે ને, આવા કેસ વિશેષ કરીને સમાજને પ્રેરણા મળે.
એ અમારો આગ્રહ એમ જ હતો સાહેબ, બરોબર?
કાલે સુરેશભાઈ એ જ વાત કરી
હા હા
અમારો આગ્રહ જ સાહેબ એમ છે કે આ
તમે કે એક ઓલું બનાવી દઈએ શૂટિંગ અને આ બીજા સમાજમાં આ વિડીયો તમે મૂકો એટલે જોવા વાળા જાજા એમ.
હા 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 હા, બરોબર છે. હા, બસ. તો અને લોકો આજે શું છે, એનીમાનો ડબ્બો જોવે ને એટલે ડર લાગે કે
અમે મૂકીએ તો
હા, કે કેવું હોય.
ભાઈ આ પાણી ચડાવવું. તમને કેમ ચિંતા થઈ કે 100 વર્ષની ઉંમર છે, હવે પાણી કેમ ચડાવવું, બીજા ક્યાંક અંગમાં વયું જાય તો?
સાહેબ હવે નથી ડરતી હો, જરાય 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 નથી ડરતી.
હા, હવે
એનીમાં તો મને પહેલા જ અનુભવ હતો, કેમ કે આ મારા બે છોકરા છે ને એને હું આપતી એનીમાં.
હા હા, વાહ રે વાહ, સરસ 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 સરસ.
બે નાના હતા ને એટલે અમે એનીમાં આપતા મારે.
હા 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 હા, બરોબર છે.
એક આ છે, આ એનો હસબન્ડ છે.
હા હા હા. એટલે પરિવારની અંદર હમણાં આ નરેન્દ્ર મોદીનું સ્વચ્છતા અભિયાન હમણાં ચાલુ હતું ને, એટલે હું તો ઘણીવાર મને મન થાય કે સ્વચ્છતા અભિયાન ઓલો હાવેણો લઈને બારોબાર વારવાની જરૂર નથી, બધા એક એક એની માં ડબ્બો લઈ લઈને બધા,
ક્યાં મારું ક્યાં? હા,
એક એક ડબ્બો લઈ લ્યો.
એટલે સ્વચ્છતા અભિયાન આખા ભારતનું થઈ જાય.
એટલે સાહેબ એમને ઓલા ભજનમાં કહ્યું, ભજનમાં કે માણા તો મન તનના ઉજળા ને મનના મેલા.
હે હા
ઉપર ઉજળા છે પણ અંદર મેલ છે, એ આ છે મેલ.
હા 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 હા, બસ અંદર મેલ છે. 100% સાચી વાત છે, 100% બહુ મહત્વની વાત તમે કીધી.
હે હા, તો અંદર ઈ ભજન એ આપણે નથી સમજ્યા.
હમ હા હા, બરોબર.
આ ભજનમાં આ બધા કહ્યું જ છે, બરોબર ને?
ખોરાક સારો.
પાનબાઈ ને બધું કે જ છે.
એટલે બેનો છે ને ઘરે વાસણ કરીએ ને, જમવાનું બપોરનું બનાવ્યું હોય, આમ તો રાંધેલું હોય ને એમાં જ પાવડર સોડાની જરૂર પડે.
સાચી વાત.
અમારે તો પાવડર સોડા જોઈએ નહીં, અને ક્યાંક બહાર નીકળીએ ને તો એક ચાકુ ને એક પ્લાસ્ટિકની ઓલી કાગળની ડીશું રાખીએ.
હા,
આ તરબૂચ સુધારી લીધું કે ટેટી ખાઈ લીધી કે જે કંઈ પણ હોય ને, એટલે વાસણો ક્યાંય લઈ જવા ના પડે.
હા, ફ્રૂટ વધારે. ખાવાની.
અને ચિકાસ બહાર એટલી થાય વાસણમાં તો અંદર તો થવાની જ છે.
હા, ખાવાની.
પછી કે કોલેસ્ટ્રોલ આવ્યું, હૃદય નળી થોડીક હવે બંધ પડવા માંડી.
હા, હા,
એટલે અમે તેલ ઘીનો ઉપયોગ એ લગભગ હાવ ઝીરો કરી દીધો છે. અને તમે વાસણ ઉટકો ને ત્યારે બેનો લીંબુ કે બીજું કંઈ ઉટકવાનું હોય ને તો બહારથી ઓછું ઉટકો, વધારે ઘસો ક્યાં?
હા,
અંદરના ભાગમાં.
હા, અંદર ના.
બરોબર ને? કારણ કે જે બનાવ્યું હોય તો અંદર બનાવ્યું હોય, બારોબાર તો ખાલી શોકેસ હોય, એમાં તો થોડુંક મીઠું પાણી ફેરવી લ્યો ને તોય ચોખ્ખું થઈ જાય.
હા, એ તો છે જ. થઈ જાય.
હવે આપણે શરીરમાં ઊંધું કરીએ, શરીર છે ને બહારનું છે ને એમાં 200 રૂપિયાવાળો સાબુ ઘસીએ, બરોબર, એમાં મોંઘું મોંઘું ક્રીમ લગાડીએ, બધી વસ્તુ
હા, ને અંદર બધે કચરો.
બ્યુટી પાર્લરમાં જઈએ, બધું કરીએ.
બ્યુટી પાર્લરમાં.
હા.
વાસણ આપણું આ શરીર છે વાસણ જ છે, પણ એને બહાર ઉટકવાનું વધારે અને અંદર ઉટકવાનું
હા. નથી આ.
જીરો જીરો જીરો, હા જીરો.
જીરો <laughs> જીરો કરીએ. એનીમાં છે ને એ આ વાસણની અંદરથી સફાઈ કરે છે અને એ જ સાચી સફાઈ છે.
હા, એ તો છે.
આપણા કુટુંબની અંદર 2-4 એનીમાના ડબ્બા આગળ પાછળ રાખી અને લગભગ આખા વર્ષનો તમારો મેડિકલ ખર્ચો ગણી લ્યો અને એનીમાં વાપરવાનું શરૂ કરો. એટલે મને ખબર છે કે કદાચ ડાયટ કંટ્રોલ ન કરતા હોય ને તો 50%થી 60% આપણો મેડિકલનો ખર્ચો બચાવી લે છે.
પણ સાહેબ આ 1 લાખ રૂપિયો નહીં કહો અમે,
હા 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 હા,
એનાથી ફેર ના પડ્યો, એ એનીમાંથી ફેર પડ્યો.
એનીમાંથી ફેર પડ્યો એટલે.
આ નજર બીજું કાંઈ એનીમાં જ, બાકી તો અમે ફ્રૂટ જ્યુસ દેતા હતા અને વધારાનું ગ્રીન જ્યુસ ચાલુ કર્યું.
હા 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 હા, બરોબર. આવી નાની મોટી તકલીફો આ પદ્ધતિમાં આવે, તાવ, માથું, શરદી, ફોડા, ફૂંસી, એટલે સરસ રીતે એનું નિવારણ થઈ અને આ 10 કિલો વજન ઉતારીને ગયા બધા ટોટલ.
હા, એવું. સરસ, કેટલું સારું થઈ ગયું.
<laughs> એક ભાઈ છે એણે 152માંથી 95 કરીને ગયા, તો આવડા
ઓહો.
ભલે 152 કિલો
મોટા 152 કિલોના.
હમ.
અને હું પોતે 100 કિલોનો હતો, હા,
હા.
મારા જેવું.
હા.
સુરેશભાઈ કરતાં 5 કિલો વધારે, બરોબર.
હા.
અને અત્યારે હું છે ને છેલ્લા 6 વર્ષ થયા નથી પેટ કે નથી કોઈ વધારાની ચરબી, 67 કિલો એક્ઝેક્ટ જમી લઉં તો 59 થાય ને જઈમાં પહેલાં
હા.
હા, એ થોડું ઘણું
67 થાય ને,
હા,
2-3 કિલો તો સાહેબ એમાં કઈ
હા, 1 કિલો ઉપર નીચે થાય.
થોડુંક તો થાય.
પણ જિંદગી જીવવાની બેન એવી મજા આવે છે ને, એમ થાય કે આ ભગવાનના આશીર્વાદ છે. એનીમાં બોમ્બેના એક પેરાલિસિસના પેશન્ટ મને કે એક વધારાનો આપજો, હું કહેવાનો, મને કે એક મંદિરમાં રાખવો, મારે આની પૂજા કરવા જેવી વસ્તુ છે, પૂજા કરવા જેવી વસ્તુ છે.
સવાલ સાહેબ હું બોલ્યો ને સાહેબ, એક જ છે કે મૃત્યુ છે ફિક્સ જ છે,
હા હા હા, મૃત્યુ છે એ નક્કી છે,
હા, એ તો કોઈના હાથની
પણ
નક્કી છે,
વાત છે.
પીડા રહિત મૃત્યુ છે.
પીડા રહિત. જે લોકો એનીમાં લે છે ને એની માને સંજીવની, તમે કહો ને કે સંજીવની પ્રક્રિયા છે.
આ ઉંમર છે સાહેબ, બરોબર.
હનુમાનજી પર્વત ઊંચકીને લાવ્યા અને સંજીવની બુટી સુંઘાડીને લક્ષ્મણ જતી ઊભા થઈ ગયા.
હા.
એવા લાખો કરોડો લોકો આજે એનીમાનો પ્રયોગ કરી અને ફરીથી નવું જીવન મેળવે છે. અને ઘણા એટલા શોખીન માણસો એમ કહે કે સાહેબ પીઝા કાલ ખાઈ લીધા એટલે હવે આજે ખાવાનું મન નથી થતું, અંદર કબજિયાત થઈ ગઈ, એટલે એનીમાં આપો ને. એટલે હું ખાતા જ ન હોય તો, એટલે એ કે ના ના ખાવા તો જો હો, હવે 20-25 વર્ષના હે ને આ નહીં ખાઈએ તો રહી જાઉં અમે,
એ ઈ છે.
હો
મૈરા પહેલા આમ અફસોસ રહી જાય પીઝા ન ખાધા. એટલે કે એનીમાં આપો, માલ કાઢી નાખો, પાછું ગટર ભરો, પાછી ગંદકી કાઢો.
હા,
એ એમાં કઈ
એ તો કઈ થોડુંક આપણે ખુદને પણ ઓલું કરવું પડે.
અને ઘણા લોકોને તો એવી વસ્તુ પણ છે કે હું બ્રહ્માકુમારીમાં 20 વર્ષથી જાઉં છું. મને ખબર જ નથી કે પોરબંદરમાં કેટલી હોટલ છે ને કઈ જગ્યાએ છે. ઘરવાળી બ્રહ્માકુમારીમાં, એટલે અમે ચોપાટી બેહવાય નથી ગયા, નવરો ટાઈમ લઈને બે જણા સેવા કરીએ અને અમારું આ સાદું જીવન.
હા
છતાં પણ મને 10 રોગો આવ્યા. મને પેલા સોરાયસિસથી શરૂઆત થઈ હતી, ચામડીના દર્દી.
હા હા
પછી જમણો ગોઠણ ગયો ને એટલે કડાકા બોલે ઊભા થાય તો 37 વર્ષે કોક મને ઘરવાળી જ કહે કે તમે તો બુઢા થઈ ગયા 70 વર્ષના, કે આ હું કડાકા બોલવા માંડ્યા અત્યારથી.
હા. ઓહો. હા છે.
દૂધ 1 લીટર પીતો ભેંસનું તો એ કેલ્શિયમ ઘટતું.
હા
એટલે આવા બધા ઓલામાંથી હું પસાર થતો થતો આગળ નીકળ્યો ને તો 8થી 10 લાખ રૂપિયો મેં 2017માં ખર્ચ કર્યો. પછી મને કોઈક આ યુટ્યુબમાં જોઈ લીધું આ વિડીયો, આ બધા વિડીયા છે ને આશીર્વાદરૂપ છે.
હા, સાચી વાત છે.
હા, એ અમને એ જ આશીર્વાદ છે.
હા, એટલે એ વિડીયો મેં જોયો ને એટલે મને એમ થયું કે હવે બધાયથી થાકી ગયા, હારી ગયા, જો માથાના વાળ ખરે, પછી ફ્રોઝન શોલ્ડર કહેવાય, એમ ખંભો પકડાયેલો રહે, વાહો પીઠ પકડાયેલી રહે, કમરના દુખાવા, કિડનીમાં થોડા થોડા દુખાવા શરૂ થયા, ફૂર્તિ ન હોય, મરેલા જેવા.
હા હા. આમ જાણે આપણે સ્ફૂર્તિ જ નથી. હા હા.
ને નોકરી ધંધામાં જઈએ તો એમ થાય કે કંઈ પૂરી થાય નોકરી.
જલ્દી જઈને બેડ ઉપર બેસી.
હા હા, આવી જ,
વેટ કરે વેટ,
હા
હા હા, વેઠ જેવું ઉતરવા માંડ્યું જિંદગીમાં.
હા.
બ્રહ્માકુમારીમાં સત્સંગમાં જઈએ બે ઘડી કલાક કલાક સત્સંગ કરીએ, ભગવાનનું નામ લઈએ, પણ એમ થાય ભગવાન આ બીમાર કાં 35 વર્ષે પાડી નાખ્યા, પણ આપણે સત્ય સમજાતું જ નહોતું.
નથી.
હું 58 કિલોનો હતો ને પાછો 100 કિલોનો પહોંચ્યો, બાબા બધા મેવા મિષ્ટાન ખાઈ ખાઈને.
ઓ.
અને ઘરમાં મારી ઘરવાળી બનાવે ને તો જ હું રોટલો ને રોટલી ખાઉં. આ થોડીક એને નીતિ નિયમો છે ને કે મને પાડો, મારા સસરાને ઘરે ક્યારેય ઓલા વરઘોડિયાને જમાડે ને તો અમને એના હાથનું ન હાલતું.
હા હા, રૂલ્સ.
આટલા ચુસ્ત છતાં પણ બીમાર હતા. રેસ્ટોરન્ટની ખબર નથી, એટલે ઘણા એમ પોરખ કરતા કે સાહેબ અમે તો જિંદગી ભરો કાંઈ રેસ્ટોરન્ટમાં બહારનું અમારે હાલે નહીં, પણ બાપા રસોડામાં જે રોટલા અને ઘી ચોપડી ચોપડીને આપણે જે દઈએ છે ને, અને ઘણા લોકો તો રોટલોનું દાનને મહાદાન સમજે છે કે રોટલો ખવડાવો, આપણો રોટલો મોટો હોવો જોઈએ.
ખાય છે. હા હા.
હું કહું રોટલો એટલે ભોજન મોટું હોવું જોઈએ, રોટલો એટલે બાજરાનો રોટલો નહીં.
રોટલો જરૂરી.
જ્યાં ટુકડો ત્યાં હરી ટુકડો.
હા, જ્યાં ટુકડો ત્યાં હરી ટુકડો.
યા જલારામ બાપાનું સૂત્ર છે, બરોબર? જ્યાં ટુકડો ત્યાં હરી ટુકડો.
હા, અન્ન ક્ષેત્રમાં જો ગાંડાઓને કાચા ઉપર રાખવામાં આવે ને તો 6 મહિનામાં ડાયા થઈ જાય.
સાચી વાત.
અમારે ત્યાં એવા પેશન્ટ આવે કે જેનું માનસિક સંતુલન વીખી ગયું હોય, માનસિક સંતુલન, ઓલા બેન હતા ને એને ડિપ્રેશન હતું, 15 ગોળી ખાતા હતા, મહિના દિવસમાં ગોળી બધી બંધ.
આપણે આ તે દી જ હતા ને સાહેબ, અમે આવ્યા ત્યારે.
આ વિષય તમને જે પકડાનો છે ને બહુ મોટો વિષય છે, અનુભવ્યું તમે.
ઈ તો સાહેબ નહીં અનુભવ્યું
આ તો તમને આ વાત તો ઘણા સાંભળવા તૈયાર નથી હો, આમ કાન આમ કરી જાય
હા હા હા.
ક્યાં
કે ભાઈ અમે કાચું ખાવું ને ખાવા ઉપર કોઈ સંયમ, <laughs> હા જરૂરી નથી, ખોટું કરીએ.
પણ હવે મોઢાને ભાવે એટલે આપણે ખાધા રાખીએ, પણ આપણે એ નથી સમજતા કે આપણે જરૂરી નથી આ કરીએ, એ ખોટું જ કરે એમ બધા.
એટલે હું કહું 3 ટાઈમ જમતા હોય ને તો 2 ટાઈમ કરો, 2 ટાઈમ જમતા હોય ને તો 1 ટાઈમ કરો.
હા, એક ટાઈમ કરો.
આ નાના છોકરા હોય ને એને તને ભલે 5 ટાઈમ જમાડો, પણ કાચું 4 વખત જમીને એકવાર પાકું જમે ને તો એ છોકરાને ક્યારેય દવાખાના ભેગો કરવો ન પડે.
હા, પણ ન કરો. અમારે અવડાવડા છે, અમારે કોઈ ક્યારે એક છોકરાને નહીં જવું પડ્યું ક્યાંય નહીં.
હમ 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 બરોબર છે, બહુ સારું કહેવાય, બહુ મસ્ત.
બહુ જ એમ કંઈ પ્રોબ્લેમ નથી. એનીમાની તો મને થોડીક જાણ હતી જ, કેમ કે અમારા બે ઝીણકા હતા ને ત્યારે અમે એને આપતા હતા જ એનીમાં.
હા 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 હા, બરોબર છે.
તો આ દાદાને એવી પ્રોબ્લેમ થાય ને એટલે મામાએ મને વાત કરી એટલે મેં તરત જ કીધું કે એ કરાય એમ, ટ્રાય કરાય.
ઓકે ઓકે. હમ હમ.